આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે બલૂન ડ્રમ આ વિષય પર વિડીયોની જાણકારી તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકોને કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. માતાઓને સામસામે ઊભા રાખો. વચ્ચે એક ટેબલ મૂકી તેના પર બંને માતાઓની સામે 1થી 5 સુધીના અંક ચાર્ટ અને એક ગ્લાસ મૂકો. લીડર માતા વચ્ચે વચ્ચેના અંક બોલશે ત્યારે માતાઓએ ગ્લાસ ઉપાડવાનો છે. જે માતા સૌથી પહેલાં ગ્લાસ ઉપાડશે તે જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળકોને સરળ રીતે રમત રમતી વખતે ગણવાની પ્રવૃત્તિ સમજાવવાથી તે તરત સમજમાં આવે છે. આ પ્રવૃત્તિ આપણે ઘરના કામ કરતી વખતે પણ કરી શકીએ છીએ, જેમ કે બાળકોને થાળીમાં રોટલી ગણીને પીરસવાનું કહેવું, સૂકવેલા કપડાં ગણવા વગેરે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ કે બીજું શું કરી શકીએ છીએ.
બેટા, ચાના 4 કપ લઈ આવ.
4.
હા, 4 વાટકી લઈ આવ અને અહીંયા મૂક. હવે નાસ્તાની 2 નાની થાળી લઈ આવ. બેટા, આ કેટલા છે?
1, 2, 3, 4.
કેટલી થાળી છે?
2.
બેટા, હવે 4 ટામેટા લઈ આવ. કેટલા છે? ગણતરી કરો.
1, 2, 3, 4.
હવે 4 ડુંગળી લઈ આવ.
4. 1, 2, 3, 4.
4, 4 છે ને? પાકું? હવે 2 મોટી વાડકી લઈ આવ.
આ કેટલી છે?
એક, બે.
બે છે ને? છે ને?
આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. બાળકને સમુદાયના સેવક સાથે વાતચીત કરાવો. તેમનો વ્યવસાય, સાધનો, મદદ કરવાની રીત અને આભાર વ્યક્ત કરો. અને બીજું, પોતાની અલગ અલગ ભાવનાઓ પર કાબૂ મેળવવા માટે વિવિધ રણનીતિઓનો અભ્યાસ કરો, જેમ કે 5 સુધી ગણવું, પોતાને આલિંગન આપવું, ઊંડા શ્વાસ લેવા વગેરે. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.